હાલો ખેડૂત મિત્રો, નમસ્કાર. તમે જુઓ, આજે આપણે આવ્યા છીએ આપણા વાડાની ઉપર. વાડાની ઉપર તમને હું ઓર્ગેનિક બકાલું બતાવું અને અમારે કેવલ ને મયુરભાઈ પાછળ દેખાતા છે. જો ફૂલડા વીણી ગયા છે, એટલે એ હુકા હુકા ફૂલનો રોપ કરવાનો આપણે. જો આ મયુરભાઈ છે અને કેવલ. શું કરે કેવલ? જો તમારે રોપ જોતો હોય તો આપણી પાસે બિયારણ છે, લઈ જજો. જો આવી રીતનું ફૂલ, મસ્તીના ફૂલ આપણા વાડાની ઉપર, અને એ પાછા ઓર્ગેનિક ફૂલ. નજીકથી બતાવો મયુરભાઈ. જો મસ્તીના એકદમ આપણા ઘરના આંગણે જો ફૂલવાડી બનાવી હોય તો મસ્ત ફૂલવાડી લાગે. જો આ છે અમારું ઓર્ગેનિક બકાલું. આ રીંગણી છે, આની અંદર ગૌમૂત્ર ને ખાટી છાશ અને પાવાનું થાય એટલે પાણી એટલે ગૌમૂત્ર આપી દેવાનું થોડું થોડું. ટમેટી, રીંગણી, સરગવો, કારેલા હતા, દૂધી હતી, બધી જ વસ્તુ આપણા વાડાની ઉપર. વાડીએ નહીં, વાડા ઉપર. વાડીએ તો હોય જ, પણ આ તો વાડામાં એકદમ ઓર્ગેનિક, ફૂલ ઓર્ગેનિક છે 100%. તમે જો આ છે આપણી ગાય. આપણી ગાય થોડીક બીવે છે, એટલે એનાથી થોડુંક ચેતતું રહેવું પડે, કારણ કે અમારે વાડામાં ક્યારેક જ આવવાનું થાય. એમ તો હોદી મિત્રો ખંજોરો એટલે પાછી ઊભી રહે. દેશી ગાય, ગાયનું દૂધ, ગૌમૂત્ર, છાણ, દૂધમાંથી બનતી છાશ, આ બધું જ મિત્રો કામ આવતું હોય છે આપણી વાડીની ઉપર. અમે ઓર્ગેનિક દવાઓ બનાવી જ છીએ, બનાવીને અમારા લીંબુના બાગાયતની ઉપર એનો વપરાશ કરી જ રહ્યા છીએ. આ છે એ ગાયની વાસળી. જો એક ગાય ને એક વાસળી, એટલે આ બધું બકાલું જે થાય એમાં ગૌમૂત્ર અને ગાયની ખાટી છાશનો સ્પ્રે કરી. અને જો અત્યારે રીંગણા છે મસ્ત મજાના, જે હમણાં થોડાક ઉતારી લીધા, અત્યારે હવે ફાલ છે. ચોમાસાની અંદર આ ચોપેલી રીંગણી. જો અમારા કેવલભાઈને હવે મહેનત કરવાનું જડી ગયું છે. નાના છોકરાને શું, જો દડો જડી ગયો એટલે દડાને ટેપ વીટે. ચાલ.
તો ખેડૂત મિત્રો, તમારે પણ ઓર્ગેનિક બકાલું કરવું હોય તો કદાચ ખેડૂત હોય એને તો માલઢોર હોય જ, એટલે ભેરી ગાય હોય તો એવી રીતે વાડા પાસે કરો વાડામાં, એટલે છાણ અને ગૌમૂત્ર એની અંદર રોજ થોડું થોડું નાખતા રહો ને પછી પાણી આપતા રહો, એટલે એની અંદર જીવાત પણ ન આવે અને એકદમ મસ્ત મજાનું બકાલું થઈ જાય. તમે જો આ પાછળ હશે જ આપણે હરગવો છે, હરગવો તમને દેખાતો હશે. જો હરગવો, હરગવાની સિંગુ પણ એકદમ મસ્ત અને એ ઓર્ગેનિક. એટલે આવી રીતે ખાવામાં વાપરવાનું હોય એટલે આપણા વાડા ઉપર વાવી અને વાડીએ જ અમે વાવી, વાડીએ પણ દવા નથી છાંટતા, પણ વાડો હોય ત્યાં વધારે સારું થાય, કારણ કે દેશી ખાતર વધારે માત્રામાં હોય અને ગૌમૂત્ર ને એવું બધું હોય એટલે થાય. જય જવાન, જય કિસાન.